જય માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે ફોક્સ ચાલુ પડ્યો જો બતાય, એ બંધ કરી દઈએ. મિત્રો, અવાજ એ બદલાઈ ગયો છે શરદીથી, એટલે ફોક્સ બંધ કરી નાખ્યો છે. અને મિત્રો, રાતના પૂળા ભરીને આવ્યું છે આપણે. આમ તો વધારે તો એટલે વચ્ચે વચ્ચે કે પડ્યું છે, પણ વીડિયો બનાવવા કાઠું પડશે, એટલે આજનો દાડો રજા રાખશે. પતંગ જગાવેલો છે, તારથી ના ચગે, તું રહેવા દે. હા, તો પેલો પતંગ.
લાડો બનાવી હતી.
અને મિત્રો, 9 વાગવા આવ્યા. 9 વાગ્યા તો વ્લોગ સ્ટાર્ટ કરું રહું, એટલે શેઠ 8 વાગે તો લખવા બેઠો હતો. લખ લખ કર્યું છે, ત્રણ પત્તા કરી નાખ્યું. લેસન તાર જેમ પૂરું થયું છે. 2-3 દાડાથી લખ લખ કરતો હતો, રાતના લખતો હતો, વહેલે લખતો હતો, તાર જેમ લખવાનું બધું. મારે પતંગ ચગાવે છે, હું તો મોજ છે. મારે તો વીડિયો એડિટિંગ કરવાનું, બધું કરવાનું, એટલે લેસન તો પૂરું કર્યું તો હજી વાંચવાનું બાકી છે. બે કવિતા વાંચવાની છે ગુજરાતીમાં, બાકી કરવાની છે. 9 વાગવા આવ્યા છે, હવે કલાક વધ્યો ખાલી, કલાક પછી તો ભણવા. 8. ઠાર તો વધારે પડ્યો, કેટલો ઠાર લાગે છે. પૂળા ભરીને આવ્યું એટલે સેતુ રાખીને સેતુરી ભાઈ જાય લાગે, અડધી વાકી થઈ ગઈ આટલીથી. અને વચ્ચે વચ્ચે પડ્યું એટલે કાઠું હોય વીડિયો ઉતારવા તો. વીડિયો ઉતારવા કાઠું પડશે ને. અત્યારે વળી દેવરાજને ત્યાં આવ્યા નહીં, જો આવ્યો હોત તો આપણે પ્લેસ ઉતારતો હતો પહેલની જગ્યાએ. ઓય. શેરુ, એ શેરુ, ચોકન જાય છે ઉલટતું ઉલટતું. એય એય, હજી નહીં જગાયું, ચારનો જગાવેલો હતો છે એટલે.
ટેપ લગાવ.
મિત્રો, નહીં હવે તૈયાર થઈ ગયા હ, હાલ ખાઈ રહ્યા હ. હવે જવાનું હોય, 10 વાગી જાય એટલે ભણવા. હવે ભણવા જઈને પછી તમને મળીએ. મિત્રો, નિશાળથી હવે આવી ગયા હ, 5 વાગે આવી ગયા, 5:30 થઈ ગયા છે. અને સૂરજ હજી આટલો આટલો.
આટલો હાથમાં સૂરજ અને આ સાઈડ પૂળા હતી પડ્યા છે. રંબુ અત્યારે કાઠું પડશે. પેલી સાઈડ ટ્રેક્ટર પડ્યું છે, એ તો વહેલા જતું રહે, પણ પૂળા હજી લેવા પડશે બધા. આ વીડિયો બનાવવા કાઠું પડશે ને. આજે ચંદ્રપાલને એડિટિંગ કરવા લ્યું છે, થોડું થોડું ફાઈ જાય એટલે ફાતું. હવે આ પૂળા લેવરાવું ના લેવરાવું, હવે શું કરવું? એક તો એડિટિંગ કરવાનું, 6 વાગે વીડિયો અપલોડ કરવાનો, પછી એને પાસે કરવાનું છે. ફોન તો હેંગ તો મારશે જ ખબર, તારાથી ખબર જ પડે. હું છે જેટલું કર્યું તો મને હેંગ વધારે મારતો નહીં હોય, વધારે માર.
આ કે મારા છે.
શું કરું લે, આટલે વીડિયો હવે આટલું પડશે ને આપણે તો શૂટિંગ કરવું કાઠું પડશે. અને ભાવ અત્યારે વહેલા નહીં કર્યું આપણે. પૂળા લેવું રહે બધા. આ સાઈડને ખાલી થઈ જાય ને તો સારું. એક એક બધા નાખવા. મિત્રો, ક્ષેત્રમાં ભૂંડા આવ્યા છે. ધોકો લઈને જવું તો શેર શેરી આગળ ગયો છે, પણ તો આગળ જતા તો તગડે નાખ નાખે. ચીકુડી વાયેલી છે ને, પાયેલું છે પાહો. જતે રહેશું.
પગ
શેરો તગડે આવી ગયા. શેરે તોડાય બધા.
મુઢી જેવડો ધોકો લઈને આવ્યો, મુદ્દો પાતળો.
ધોકો લઈને ધોકો જોવે જ ને, ત્રણ વધારે હતા બા.
ચાર હતો, ચાર.
ચીકુડી તો પહેલો વાઈ છે નહોતી બગડે. શું મિત્રો, ભૂંડરા તગડીને હવે પાછા જઈએ ઘરે. માતાજી લાઇટ નહીં કરીએ હજી, અગરબત્તી કરવા હવે આવવાનું પાહો. એટલે અગરબત્તી કરવા એટલે કરી દઉં. હાલ તો બધું અંધારું અંધારું છે. સૂરજ હાથમાં ગયો. ટ્રેક્ટર વચ્ચે પડ્યું છે, પૂળા વચ્ચે પડ્યા છે. વીડિયો ઉતારવું કાઠું પડશે, પણ તો અત્યારે તો બધું લઈ લઉં. વચ્ચે વચ્ચે બધું જો, આટલી આખી લાઈન બધી લેવી પડશે.
લીટે દૂર.
મિત્રો, આ બધું તો તે પડ્યું એમને. અને હવે અગરબત્તી કરી નાખેલી, રાત બહુ થઈ ગઈ છે. અગરબત્તી પહેલાં કરી નાખ. ચાલો કે ચંદ્રપાલ, પહેલાં તો કરી નાખજે એટલે લાઇટ અંતર અંતર. થઈ ગયા દોડો દોડો. હા, અગરબત્તી કરી નાખીએ. હવે જલ્દી થાય તો પૂળા કરો. મિત્રો, હવે આ વ્લોગને હવે એન્ડ કરીએ. આજે તો શરદી થઈ હતી એટલે મૂડ નહોતું વિડીયો ઉતારવાનું, પણ તોય વિડીયો ઉતાર્યો છે વ્લોગ માટે સ્પેશિયલ, કારણ કે એક દાર રજા પાડ્યું નહીં મારે હવે વ્લોગમાં. જો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને નેક્સ્ટ વ્લોગમાં મળીએ, ત્યાર તક બાય.